જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
છે હે
નહીં, અમદાવાદથી બોલો હરેશભાઈ, બોલો બોલો.
હરીશભાઈ છે, હિતેશભાઈ જી હોય નામ. આ ઓલું લગ્નનું શું તમે
હા, લગ્નનું કરીએ છીએ ને આપણે.
એટલે એ મેં એક જગ્યાએ મોબાઈલમાં જોયો, તમને ફોન કરવા દો.
કોના કરવા?
હિતેશભાઈ છે ને તમારું નામ?
હરેશભાઈ.
હે,
હરેશભાઈ.
એટલે અમે હિતેશભાઈ અમારા રાખ્યું.
હા
ભલે વાંધો નહીં, હિતેશભાઈ હરેશભાઈ એક જ છે ને.
હા હા, બોલો બોલો.
એટલે શું એમાં કેવી રીતનું ગોઠવાનું શું છે બધું
એમાં ગોઠવવાનું શું, યુટ્યુબમાં મૂકીએ છીએ.
મૂકી દો. એટલે છે ને
હા.
કામ ધંધાનું કહેવાનું હોય ને
હમ
બીજું શું પૂછપરછમાં.
પૂછપરછમાં તમે શું કામ કરો છો?
જો અમે મહારાજજી છે, બરોબર?
બોલો બોલો.
અમે મહારાજજી બાવાજી છે, રામદેવજીના પાઠ ને પૂજન કરીએ. તમે સમજો ને, મારે પટેલ છો ને,
હા હા હા
તો કવિ પટેલ છો ને તમે, તો તમે સમજતા રામાપીરના પાઠ પૂજન સમજો ને, રામાપીરના પાઠ પૂજન જીજીમાનું અમે કરીએ.
હા હા હા, એ તો સમજીએ જ ને.
એટલે 20-22 હજારની મહિને આવક થાય. સમજો,
હા હા હા.
જીજીમાનું છે બધા અહીંયા મારે દ્વારકા અમે રહી છે.
દ્વારકા.
દ્વારકા દ્વારકા મજા છે.
હા હા
અમદાવાદ તમે છે, અમદાવાદમાં લખેલું હોય તમારું,
હા, અમદાવાદમાં જ.
એટલે તમે જોયું ને દ્વારકા તો થોડો પોલો કહેવાય તમે.
હમ.
અને ઉંમર બુમર લખાવાની હોય ને,
ના, ઉંમર લખાવાની.
ઉંમર લખવાની 45 વર્ષ લખી
કેટલી ઉંમર છે તમારી?
45 વર્ષ
47 વર્ષ. પેલા લગ્ન નહોતા થયા?
લગ્ન થયા હતા, 40 7, સમજાણું ને?
હા
એટલે આ લગ્ન થયા હતા.
હા.
તો મારી ઘરવાળી છે ને ડિલિવરીમાં ગુજરી.
એવું છે. એના છોકરા બોકરા?
છોકરી એક છે મારી, ભણે છે જુનાગઢ છે. મારા ઘર ભણે તો
દીકરી એક છે ને?
હા, એ જુનાગઢ છે, ભણે છે.
ભણે છે, એવું છે.
અને હું એક જ છું ને નાનકડો ભાઈ છે.
હા હા, બે ભાઈ છો ને?
બે ભાઈઓ છે, એટલે ક્યાંય જો મગજમાં બેહે ને જો.
Mummy papa?
હે, mummy papa નથી, એ ગુજરી ગયા.
Mummy papa ગુજરી ગયા છે. એટલે એકલા જ રહ્યો ને તમે?
અત્યારે એકલા છે, મકાન છે ઘરના,
ઘરના મકાન, જમીન?
દ્વારકા મકાન ઘરના કાયદેસર મકાન, 10 મકાન
હા હા હા. એટલે મૂળ
એવું નથી કે મારે પેલું કે મફતનું મકાન છે.
મૂળ આપણે દ્વારકા જ?
દ્વારકા જ રહી, ભગવાનની દ્વારકાધીશની દયાથી એની છાયામાં
ઓહો હા
52 ધજા ફરકે ને એથી મજા કરીએ આપણે.
હા હા, એવું.
મેં તમારા ફોન ના વિડીયો જોયો ને, વાત કરવા દે.
હા હા
મેં ઘણી જગ્યાએ મોકલ્યો, હવે નથી હવે થાય
ના, અમારે છોકરા એવું છે, અમારે છોકરા 10થી 15 ગ્રુપમાં કામ કરે છે, ઘણાના થઈ ગયા છે.
હા
કેમ કે એક વિમલ કંપનીમાં આપણે કામ કરે છે, એ ભાઈનું હવે થઈ ગયું છે.
હા
અને કેમ કે ગ્રુપમાં તમારું જે બોલો છો ને એ નાખીએ એટલે એકબીજા તમને કોન્ટેક કરે એટલે તમારે.
હા બરોબર બરોબર. ફોન એને આવે ને.
હા, એટલે ફોન આવે એટલે તમારે કહેવાનું, જવાબ દેવાનો, બરાબર?
હા હા
વિડીયો કોલમાં વાત કરવાની, વિડીયો કોલમાં વાત કરીને પૂછી લેવાનું ક્યાંના છો, શું છો, બરાબર?
બરોબર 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 છે.
બરાબર છે ને?
પછી આ નંબર પર તમારે કઈ પણ થયા તો તમને ફોન મારે કરવો જોઈએ ને.
હા, કોઈ તકલીફ તમને પડે તો હું બેઠો છું.
એટલે આજે કોઈ ઘણી જગ્યાએ આવું ખોટું ઘણા ઘણા બોલાતું થતું.
ના ના, કોઈ વસ્તુ તમને કોઈ ફ્રોડમાં તમને ફોન કરે, બરાબર, તો મને ફોન કરવાનો તમારે, બરાબર?
એટલે આમાં છે ને ઘણી જગ્યાએ ઘણા, અને મેં ઘણી જગ્યાએ મેં અમુક નંબર દીધા આપ્યા છે ને ઘણી જગ્યાએ ઘણા ખોટા એ બોલે હાલો મારે તમારું કરાવી દે. અમને કાંઈ 1500 નાખો યાર અમારા.
ના ના, આપણે તો યુટ્યુબ ચેનલ મૂકીએ છે.
તમે વાત નથી, તમારી વાત નથી થતી, હું તમને બીજા વાત કરું. આમાં ફોન ઘણા આવતા સમજો ને.
હા હા હા.
આવું ઘણી જગ્યાએ થઈ જાય, 1500 નાખો તમારું કરાવી દે ને આમ ને તેમ ને પછી કઈ થતું નથી ઘણી જગ્યાએ.
ના ના, આપણે તો શું છે,
ના ના, હું તમને વાત નથી, હું તો આ વાત તમને કહું, આવું ઘણી જગ્યાએ આવું આવતું આવે છે. હું
હા, એ તો સમજી ગયો, એ તો સમજી ગયો.
તમારું નથી કહેતા, તમને કાંઈ પણ એવું તકલીફ થાય તો ફોન કરું કે ભાઈ સાચું છે ખોટું છે એમ વાત છે.
હા, ના, એમાં એવું તો તમે પંડિત છો પણ તમારો ગમડે બાવાજી છો, પણ કહેવાનું એવું તો તમારો નંબર અમે ન નાખીએ, સમજ્યા?
પંડિત મહારાજજી છે. બાબાજી. હા
કેમ કે અમારો નંબર આવે, અમારો નંબર નાખીએ એટલે અમને કોન્ટેક કરે એટલે તમને ડાયરેક્ટ તમને ફોન કરીએ,
બરોબર. હા બરોબર બરોબર.
બરાબર? તે આ રીતનું છે.
હા અમારે કીધી 47 વર્ષ.
તમારી કેટલી ઉંમર કીધી? 47 વર્ષ. અને તમારું નામ શું છે?
નટવરલાલ કાશીરામ દાણીધારિયા મહારાજજી.
મહારાજજી, ઠીક છે. અને દ્વારકા?
નટવરલાલ કાશીરામ દાણીધારિયા, દ્વારકા રહેવાનું.
હમ દ્વારકા રહેવાનું.
બરોબર ને? આ બધું લખી નાખો તમે. જો ઘરના મકાન છે, બીજું ક્યાંય કે કામે કરવા જવું પડે એવું છે નહીં કે
હા હા, ઘરના મકાન છે, બરાબર છે ને?
મકાન. બીજું મારે વસ્તી, મારે તમે આ બધા વસ્તી જેમ કેમ બધા સાધુને માનતા જો ને તમે, અને મને બધું સાધુ ને બધું બધું લીએ સીધા સામગ્રી બધું એ ભગવાનની કૃપા તમારા બધા ભાઈઓની.
હા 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 હા.
એટલે મને આવ્યા રે કોઈ દુખી થાય એવું નથી કે પછી મોટું જે વાત કરી એ મજા ના આવે. મારે મારુતિ છે, બંગલા છે, એ ખોટી વાત નથી.
ના ના, એવું નથી.
હા હા, તમે તો જો મારું જોઈ નથી બેઠા કે મહારાજને શું છે,
ના મહારાજ, તમારા પૂરતું તમને મળી જ જશે.
એટલે એવું મારે હાવ ખોઠા મારવા એ મજા ના આવે. ઓ મારે મારુતિ છે ને એ મારે ભગવાન ને આમ લોકો ધોમ સાહેબી નથી, દુખી ન થાય સાહેબ હેજો.
હા, ના, એ તો એવું છે કે આપણે પરિસ્થિતિ નબળી હોય, કોઈ બાઈ એવી હોય તો પરિસ્થિતિ નબળી હોય અને તમારું ગુજરાન ચલાવે બરાબર, એવું આપણે કહેવાનું હોય તમને.
હા હા બરોબર બરોબર. બીજું કઈ વ્યસન કોઈ જાતનું નથી કે હાલો આ કોઈ ઘણા આડા વ્યસન હોય છે એ આપણે જુગાર નંબર એ વસ્તુ આપણે નથી એમ.
હા બરોબર છે.
આ વસ્તુ નથી, એ વસ્તુ નફરત છે. અમે મહારાજજી છે, મહારાજજી કરીએ તો બીજાને હું જ્ઞાન દઈશ?
હા એ તો બરોબર જ છે.
અમે પોતે ખુદ જી અમે જે ભક્તિ વસ્તુને માનવા જે તમે વસ્તુ તમે આજે મારે બેઠા હો કંઈક અમે કંઈક તમે કંઈક વાત કરવી મારે કે જ્ઞાનની વાત, એને બદલે અમે ભક્ષણ કરીને બેઠા તો તમને અમે શું દઈ?
હા બરાબર જ છે ને.
બરોબર છે ને? એટલે અમારે રીતે અમારે કઈ સાધુ ને સાધુ તો રાખવી જોઈએ.
હા બરોબર
<laughs> એટલે કે હું મને તો આમાં મેં વેડે જોતું હતું ફોન, તમારો વિડીયો આવ્યો, મેં કીધું કરવા દે ભાઈ હિતેશભાઈ વાત, મેં કીધું
બરોબર. હા હા હા.
એ મેં કીધું ફોન કરું તો પછી તમને કર્યો ફોન તો તમે લાગ્યો નહીં, પછી તમે પછી મને કર્યું તમે.
ના, તમને મિસ કોલ માર્યો તો મેં કીધું ફોન કેમ ન આવ્યો, એટલે હું તો ફ્રી બેઠો એટલે વાત કરું.
હા મને આ રીતે પોઝિશન છે, જો કોઈ સારું આપણે ભેગું ભરી જાય ભાણે ભરતું એવું વ્યક્તિ મળે ને તો સારું, આપણે ભાણે ભરતું સમજો ને.
હા હા. ના મહારાજ, એમાં એવું છે તે તમારે છે ને હું તમારો ઓડિયો નાખીશ અને અમારા 10 છોકરા જે છે ને બધા ગ્રુપમાં એમાં નાખીશ.
હા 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 હા
જો તમારા પૂરતું પાત્રો મળી જશે એટલે તમને કોન્ટેક્ટ પેલો કરું,
હા વાહ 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 વાહ, બસ દ્વારકાધીશ તમારી દયા ભાઈ ભગવાન તમે.
બરાબર છે? અને તમારો નંબર નહીં નાખીએ એટલે તમને ખોટી રીતે હેરાન કરે નહીં, બરાબર છે ને?
નહીં નહીં, બરોબર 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 બરોબર.
અને તમારો ફોટો નાખી દેજો આમાં.
ફોટો નાખી મને ફોટો હે ને મૂકતા નથી ભાઈ આવડતો મારા વાલા, હું અભણ માણસ થોડો.
એવું છે. હા તો હા હા
એમ નહીં એ ભાઈ કાલે નાખો તો તમને મેળ નાખો, મારો ભાઈ વળી છે થોડો જાણકાર છે ભાઈ, એ વળી મળે ના મળે બધું.
હા, 7 વાગે લગી નાખી દે તો સારું એમ. કેમ તો
હા તો ભલે મેળ આવશે ભેગો થાય ભાઈ તો આમાં નંબરમાં તો ફોટો નાખો, તમારે આવી જાય ને નંબર આ બધા.
હા
તમે ઓલું આ કે દ્વારકા કે કેજો નંબર, તમે વોટ્સઅપ નંબર તમારા આવી જાય ને, મારા નંબર વોટ્સઅપ આ જ છે, બરોબર?
હા હા, હું તમને એમને હાઈ કરીને મોકલી દઈ.
હાલો તો એ તમારા નંબર આવી જાય.
હા, નંબર આવી જાય એટલે ખાલી ફોટો મોકલી દો ને તો ઓલું શું છે તમને ખબર પડી જાય કે આ મહારાજનું જ છે, બીજું કઈ નહીં, સમજ્યા?
હમ બરોબર બરોબર.
હા, એટલે તમારા પૂરતું તમને મળી જશે.
ભલે ભલે દ્વારકાધીશ તમને ક્ષમા કરે, મારો વાલો દ્વારકાધીશ સેવાના કામ કરતા રહ્યો,
હા, તમારી કોશિશ વધારે કરી બસ.
બસ ભગવાન દ્વારકાધીશ સારું કરે. મારે એક છે બીજું કઈ નહીં ભાઈ, મારે એક વસ્તુ એ છે, દીકરી છે ને મારી નાની 8 વર્ષની દીકરી છે મારી, પણ બીજી છે જો ભગવાન કને સારું થઈ જાય તો પછી કોઈ હાથ તહેવાર હોય તો સારું એમ કીધું કે
ચાલો. હા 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 હા, તો બરોબર જ છે.
ભાઈ કોઈ આવે તો તાત્કાલિક લઈ નથી કે આવ્યા ભેગી લઈ લઈ છોકરી એમ નહીં, સમજ્યા?
ના, અમારે ચેનલની અંદર એવું છે કે ઘણા લગભગ ઝાઝા માણસોનું થઈ ગયું છે, એવું નથી, બરાબર?
હા
અને હું તમને ઓડિયો નાખીશ અને લગ્નનો જે છે ને ગ્રુપમાં એ નાખીશ, તમે જોજો શાંતિથી અને પછી મને કહેજો.
હા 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 હા
અને પછી તમારો ઓડિયો મૂકશું એટલે બધું શું છે ગમે ત્યાંથી, એટલે કયા સમાજમાં તમારે થઈ ગયા,
આપણી સમાજ ભાણે આપણે ભરે, સમજાઈ ગયું?
કયો સમાજ,
સમજાઈ ગયું ને તમે?
કયા સમાજમાં ચોખ્ખું ગયો એટલે ખબર પડે એમ.
ચોખ્ખું જો કુંભાર પછી કોઈ ગમે તે બીજી બધી હાલે, કોઈ આપણે અણબને કોઈ આપણે.
તો આપણે સમાજ ભેગી ભરે ને એવું ના હાલે.
એવું છે.
હું સાધુ છું ને એટલે પછી કોઈ બીજી આપણે કોઈ વ્યક્તિ નવા આપણે ભાણે ના પડતું, સમજાઈ ગયું તમને?
હા, એ તો હા, સમજી સમજી ગયો, સમજી ગયો.
કે પરમાટી ખાતું, અમે પરમાટી ખાતા નથી.
હા, એ તો બરોબર છે.
પરમાટી ખાતા હોય ભલે ખાતા, અમે પરમાટી વસ્તુ નથી ખાતા. અમને એ વસ્તુ થોડુંક નરાજ, એ પરમાટી વાળું નહીં, કોઈ પણ વસ્તુ ના હાલે.
હા, એ તો બરાબર જ છે.
કારણ કે સાલ બીજા ભલે ખાતા, કે ના જ ખાતી હોય.
હા.
આપણી જગ નથી, આપણે નથી ખાતા પરમાટી વસ્તુ નહીં. અમારું પૂજન રામદેવજી માં છે ને, માછ બને તો ખવાય જ નહીં.
હા હા.
સમજતો છે રામદેવજીમાં 5 દિવસમાં દેશ હોય ને એ પૂજન વાળું ખાય જ નહીં.
હા, બરાબર જ છે.
અમારું ધર્મ રાખવું, ભલે તમે તો કહો, ભલે મહારાજ જાણે, મહારાજને કર્મ જાણે, તમે તો કહી દો ભાઈ.
હા હા, ના ના, તમે
અમારા નથી, અમારાથી અમારા કર્મમાં રહેવું છે થોડુંક.
ના, એ તો આપણો જે આપણામાં ગ્રુપમાં આવતું છે ને એ જ આપણે તમને કહેશું, બરોબર?
મહારાજને કે આ વસ્તુ છે ને પરમાટી કોઈ માને ભલે આપણે તો ભરી જાય, સમજાય ગયું?
હમ. હા હા. હાલો, હવે ઓલું નામ બોલો તમારું, હું લખી લઉં જરા.
નામ નટવરલાલ કાશીરામ દાણીધારિયા.
નટુરામ.
નટવરલાલ, નટવરલાલ કાશીરામ.
નટવરલાલ હાથીરામ
કાશીરામ દાણીધારિયા.
હા, ઓકે.
અને મહારાજજી લખી નાખું, લખવું તમારે ભાઈ.
મહારાજ, ઓકે. હાલો, જય દ્વારકાધીશ સર.
જય દ્વારકાધીશ. પછી કામ આવે ફોન તમને કરીશ નિરાતે.
એ ભલે ભલે. હા, જરાક ફોટો મોકલી દેજો વેલો જરા.
ભલે ભલે, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.